બોટાદમાં નગરપાલિકા શાળા નંબર વીસ ખોડિયાર નગરમાં એકમ પરીક્ષામાં ચોરી કરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. શાળામાં પરીક્ષા સમયે ચોરી કરાવાતી હોવાનો વિડીયો શાળાના જ વિદ્યા સહાયક શિક્ષકે ઉતારી મીડિયા સમક્ષ શાળામાં ચાલતી પ્રવૃત્તિઓ અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા. શાળામાં ક્લાસરૂમમાં લગાવેલ કેમેરા ઉતારી શાળાના પરિસરમાં નાખી દેવામાં આવ્યા હતા. આ વિસ્તારના વિદ્યાર્થીઓના શિક્ષણની ગુણવત્તાનું સ્તરમાં સતત ઘટાડો થતા હોવાના અને ડ્રોપ આઉટ રેશિયો વધ્યો હોવાનો શિક્ષકોનો આક્ષેપ છે.
લાલજીભાઈ ભીમજીભાઈ.
ક્યાં રહ્યો છો?
હા, અહીંયા નિશાળની પાસે.
તમારું બાળક આ નિશાળમાં ભણે છે?
હા,
અ,
કયા ધોરણમાં ભણે?
ચોથું ભણે છે અને હજી સો એકડા નથી, એકડો નથી આવડતું, ચોથું ભણે છે.
અહીંયા જે એનું કારણ શું?
તો સાહેબની મિસ્ટેક ને એને મમ્મી નથી કે હું એકલો છું, હું છૂટી મજૂરી કરું છું.
નથી આવડતું?
એટલે પછી સાહેબ એ ભણવું એને ઓલું હોવું જોઈએ ને છોકરાને.
એટલે અહીંયા શિક્ષક દ્વારા એવો આક્ષેપ થાય છે કે અહીંયા બાળકોને પરીક્ષામાં પાસ કરવા માટે ચોરી કરવામાં આવે, એટલે ખરેખર એવું થતું હશે? શું કહો છો?
હા, એવો તો બહુ આપણને અનુભવ નથી. અને હા, એટલે.
ટીવી કેમેરા બહાર મૂકી દેવામાં આવ્યો છે, શું ખરેખર હકીકત?
ના ના, એવી કોઈ વસ્તુ હોતી નથી. હાલમાં બધા શિક્ષકો નિષ્ઠાથી કામ કરે છે, પરીક્ષા પણ વ્યવસ્થિત જ લેવાય છે. પણ હાલમાં આ કેમ્પસની જાળવણી માટે આ જે કેમેરા છે એ બહાર મૂકેલા છે અત્યારે.
એટલે જે રૂમની અંદર જે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા હતા એ ફરજિયાત હોતા હોય છે કે નથી હોતા?
હા. હમ. ના સાહેબ, એવો કોઈ નિયમ હોતો નથી અત્યારે. પણ શાળાના કેમ્પસની જાળવણી માટે બધી સ્કૂલમાં બાર કેમેરા હોય છે.
એટલે સાહેબ કેવો
કેટલા સમયથી બહાર મૂકવામાં આવ્યા છે?
આ માત્ર પંદર દિવસથી મૂકેલા છે.
સાહેબ કેવો નિયમ ફરજિયાત નથી હોતો?
એટલે કોઈ સરકારી સ્કૂલમાં એવો નિયમ નથી હોતો કે રૂમમાં કેમેરા રાખવા, પરંતુ આ કેમ્પસની જાળવણી માટે મા આ માત્ર બાર કેમ્પસમાં કેમેરા મૂકેલા છે.
તો સર, પહેલાં કેમ રૂમમાં મૂકવામાં આવ્યા હતા?
એ તો જે તે સમયે અગાઉ આચાર્ય દ્વારા મૂકેલા હતા. અને હાલમાં મને એવું લાગ્યું કેમ્પસમાં થોડું ઘણું જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એ તૂટફૂટ થતી હોય છે, તો એની જાળવણી વ્યવસ્થિત થાય.
એટલે પેલા કેમ્પસમાં એકેય કેમેરો હતો નહીં?
માત્ર શું, માત્ર એક કેમેરો હતો, તો જેથી કરીને આખું કેમ્પસ કવર નહોતું થતું, જેથી આ કેમેરા બહાર ટ્રાન્સફર કરેલા છે.
એટલે અત્યારે જે આક્ષેપ થાય છે કે આ ચોરી કરવામાં આવે છે, ખરેખર ચોરી થાય છે કે નથી થતી?
હમ. હમ. ના ના સાહેબ, ખરેખર એવું નથી. અને અત્યારે સાહેબ સરકારનો નિયમ છે, બાળકને પ્રાથમિકમાં એકથી આઠ ધોરણમાં કોઈ ઓલો નાપાસ કરવાનો છે જ નહીં રૂલ્સ, બરાબર? માત્ર તો પછી
એટલે કેવો નિયમ છે
એકથી આઠ ધોરણમાં બાળકને તમે કોઈ નાપાસ કરી નથી શકતા, એક વર્ગમાં રોકી નથી શકતા. હાલમાં જુઓ તો એના કારણે આ કોઈ એવો પ્રશ્ન જ નથી ઉપસ્થિત થતો.
સાહેબ? નિયમમાં કઈ ફેરફાર થયો છે કે નથી?
હા, નિયમમાં હાલમાં આ વર્ષનો નવો નિયમ એવો છે, ધોરણ પાંચ અને આઠમાં બાળકને જો એને કોઈ ઓલી ન હોય તો એના માટે એને તમે એ એ વર્ગમાં રોકીને પછીના નેક્સ્ટ એક મહિનામાં તમે એને ફરીથી કસોટી લઈ અને વર્ગ બઢતી આપી શકો છો.
સાહેબ, પંદર દિવસની અંદર કોઈ પરીક્ષા લેવામાં આવી કે નહીં?
આ પંદર દિવસમાં આપની એક એકમ કસોટી જે શનિવાર આવે છે એમાં લેવામાં આવે છે.
એટલે કેમેરા
ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં પણ પરિણામ શૂન્ય. સમગ્ર ઘટના અંગે શાળાના આચાર્ય દ્વારા ખુલાસો આપતા જણાવ્યું કે શાળા પરિસરની દેખરેખ સુરક્ષા માટે કેમેરા મુકાયા છે તેવો ખુલ્લો બચાવ કર્યો હતો. સીસીટીવી કેમેરા બહાર મૂક્યા પછી પરીક્ષામાં ગેરરીતિ થતી હોવાનો વિડીયો ઉતાર્યો હોવાની રજૂઆત.
કરું છું. આ વિસ્તારમાંથી અમને ખોડિયારનગર એકની શાળા નંબર વીસ ચંદ્રશેખર આઝાદમાંથી એક એપ્લિકેશન મળેલી છે, જેમાં ગેરરીતિ થવાનો આક્ષેપ છે કે છોકરાઓને એકમ કસોટી દરમિયાન ગેરરીતિ કરાવવામાં આવે છે.
કેવી રીતની ગેરરીતિ?
મતલબ ક્લાસરૂમમાં કેમેરા હટાવીને પછી ત્યાં એમને ચોરી કરાવે છે, જેથી પાયાગત શિક્ષણ મળતું નથી. શિક્ષકો ભણાવે છે પણ સાથે સાથે ચોરી પણ કરાવે છે. જેના પ્રૂફ ન રહે તેના માટે કેમેરા સ્કૂલના કેમ્પસમાંથી હટાવીને બહારના કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલા છે.
તો ખરેખર આમાં શું કાર્યવાહી થઈ જોઈએ?
ઉપર લેવલથી હું તો એવું કહું છું કે વહેલી તકે અહીંયાથી કેમેરા બધા, એકાદો કેમેરો હોવો જોઈએ કેમ્પસને માટે, બાકીના બધા કેમેરા ક્લાસરૂમમાં રખાવો તેવી ઉપર લેવલમાં માગણી કરું છું.
એટલે અત્યારે હાલમાં એક પણ રૂમમાં સીસીટીવી કેમેરા નથી
અત્યારમાં જેમ ભાઈએ વિઝ્યુઅલ લીધા છે એ પ્રમાણે એક એક ક્લાસમાં કેમેરો છે નહીં, છતાં પણ એકમ કસોટી લેવામાં આવે છે
વગર કેમેરા.
વગર કેમેરા.
એટલે ખરેખર એવો નિયમ છે કે ફરજિયાત રૂમમાં કેમેરા રાખવા જોઈએ?
નિયમ સ્કૂલના હોય એમાં આપણને ખ્યાલ નથી. સ્કૂલમાં કેમ્પસમાં નિયમ હોય, બાકી તમામ શાળાઓમાં અમે જોઈએ છીએ કે કેમેરા હોય છે. અને ક્લાસમાં જે રીતેની ગયા વર્ષે અમારે વિડીયો વિઝ્યુઅલ અમને મળેલા કે કુંડાળા વળીને એકમ કસોટીમાં તમે અરજી કરીને પછી લખાવી દો છો, તો એ આ વર્ષે બંધ કરાવવાનું છે અમારે.
ઓકે, આપનો પ્રશ્ન શું?
પ્રશ્ન એ છે, હું જ્યારે અહીંયા કરાર આધારિત અહીંયા મારી નિમણૂક થઈ ત્યારે મને સુપરવાઇઝરની ડ્યુટી આપેલી. તો આ વિસ્તાર એટલો પછાત વિસ્તાર છે, જ્યાં શિક્ષણ કથળેલું છે. જો પાયાગત શિક્ષણ નહીં મળે તો આ આ બાળકોનું શું, આ ભવિષ્યનું શું? તો અહીંયા જ્યારે સુપરવાઇઝરમાં દેવામાં આવ્યો ત્યારે અહીંયાના સ્ટાફ સહિત જે પહેલાં હાજી સાહેબ મલ્લા કરીને હતા તે તમામ એ અહીંયા ચીટિંગ એટલે પરીક્ષામાં ચોરી કરાવતા, બરોબર. એનો સ્ટાફ, તમામ શિક્ષકો, અહીંયા બાળકો, જેથી કરીને તમામનું ભવિષ્ય ખતરામાં અને અંધકારમય જણાયું. તેથી મેં શાસનાધિકારી સાહેબને રજૂઆત કરી તો મારી શાસનાધિકારી સાહેબે કોઈએ રજૂઆત સાંભળી નહીં અને અંતે આ કેમેરા છે એ ક્લાસરૂમમાંથી બહારની તરફ લગાવવામાં આવ્યા.
એટલે સીસીટીવી તમે જે બહાર લગાવવામાં આવ્યો છે એની સાથે તમે એક વિડીયો પણ વાયરલ કર્યો છે, એમાં શું વિગત શું છે?
વિગત શું છે, એ પરીક્ષા સત્ર એકની હતી, એમાં તમામ શિક્ષકો સુપરવાઇઝરમાં હતા. તો એમાં અલગ અલગ રીતના છોકરાઓને કુંડાળું વળાવીને પેપરમાં લખાવીને અને ફરતું કરતાને બધા વિદ્યાર્થીઓ એમાંથી લખતા હતા. તો શિક્ષણ આમાં અંધકારમય જણાય અને આગળ તે પ્રગતિના પંથે ના થાય અને મજૂર વર્ગ બને, આગળ મજૂરી જ કરે છોકરો, ભવિષ્ય એનું સતત અંધકારમય જણાય.
કેમેરા કોણે બહાર મૂક્યા?